Matrubhumi News. Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
વેરાવળ ચોપાટી ખાતે કલેક્ટર બંગલોની પાછળથી ચોપાટી સુધી આવી શકાય તે પ્રકારે સુરેખ બીચ બનાવવાનું આયોજન જિલ્લા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપક્રમમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળ ચોપાટી ખાતે ઇન્ડિયન રેયોનના સહયોગથી નિર્માણ પામનાર બ્યુટિફિકેશન, પેવર બ્લોક સહિતના કામનું વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કર્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટરે કહ્યું કે વેરાવળમાં જ બીચનો વિકાસ કરવામાં આવતા લોકોને આનંદ પ્રમોદનું એક નવું નજરાણું મળશે. અહીં નાના ધંધાર્થીઓ માટે પણ ધંધો કરવા માટેની તક વિકસિત થશે. વેરાવળ ચોપાટી ખાતે બ્યુટિફિકેશન સહિતના કામો કરવા માટે વેરાવળ ખાતે કાર્યરત ઇન્ડિયન રેયોન કંપનીએ હકારાત્મકતા દાખવી છે તે બિરદાવવા લાયક છે. રાજ્યમાં કાર્યરત કંપનીઓ નાગરિક સુવિધાઓ પણ ઊભી થાય તે માટે પ્રકલ્પો આયોજિત કરે છે, જેના કારણે આજે રાજ્ય દેશના વિકસિત રાજ્યો પૈકીનું એક રાજ્ય બન્યું છે. સ્થાનિક શહેરીજનોને સુખાકારીને પ્રાધાન્ય આપીને આનંદપ્રદ વાતાવરણ પૂરું પાડવામાં આવે તેવો વહીવટીતંત્રનો ઉદ્દેશ છે, એમ કહીને જિલ્લા કલેક્ટરે કંપની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબલ અંતર્ગત વેરાવળ પ્રત્યે પોતાની પ્રદાન આપી રહી છે તે પ્રત્યેને બિરદાવ્યા હતા.
આપણે જે આ વેરાવળ આપણી ચોપાટી છે એનું બ્યુટિફિકેશન માટે આજે આપણે ઇન્ડિયન ગ્રાસિમ રેયોન કંપનીને આપણે એક અપીલ કરેલ કે ભાઈ, તમે થોડું અહીંયા પ્લાન્ટેશન કરી અને સારો એવો એક નાનો એવો બગીચો બનાવી દો, જેથી આની શોભા છે એ વધી શકે. તો એને યોગ્ય પ્રતિસાદ આપી અને તેઓએ આ કામ મંજૂર કર્યું છે. એ માટે હું કંપનીના પ્રેસિડેન્ટ શશાંકજીનો આભારી છું કે તેઓએ આ વેરાવળને એક સારું નજરાણું ભેટ આપવામાં અમને સહકાર આપ્યો છે. બીજું, આપણે જે અગાઉ નક્કી કર્યું હતું કે આ ચોપાટી આપણે ડેવલપ કરી છે, તો એના અનુસંધાનમાં એક આ બગીચો થશે. બીજું, આપણે હાઈમાસ્ટ છે એનું કામ ઓલરેડી પૂરું થવા આવ્યું છે અને બે દિવસમાં અહીંયા લાઇટ લાગી જશે અને કનેક્શન પતાશે, જેથી રાત્રે પણ લોકો આ બીચની મુલાકાત લઈ શકશે. રોડનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું, ફૂટપાથનું કામ છે એ ચાલુ છે અને લગભગ એકાદ વીકમાં એ કામ પણ પૂરું થઈ જશે, જેથી આખો જે આ સર્ક્યુલર રોડ આપણે છે એ આપણે લોકોને ખુલ્લો મૂકી શકશું. બીજા જે આપણે નાના નાના જે આપણા લોકલ ધંધાર્થીઓ છે એને રોજી મળે એટલા માટે આજે પ્રવાસનને મેં અપીલ કરી છે અને પ્રવાસન મંજૂરી આપશે જ તો એમાં તાલુકા પ્રવાસન સમિતિની રચના કરી અને અમારી એસડીએમને એમાં અધ્યક્ષતા સોંપી અને અહીંયા વધુમાં વધુ લોકો આવી શકે, પોતાનો ધંધો કરી શકે, નગરજનો આવી શકે અને આનંદ માણી શકે એવું આપણે ટૂંક સમયમાં આયોજન કર્યું છે અને પૂર્ણ પણ કરાવશું.
Matrubhumi News સાથે કલ્પેશ દેવડિયા, વેરાવળ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.